રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે HITESH.PATELIYA અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. હવે આપણે આજે વાત કરવાની છે જીરામાં કે કોઈ પણ પાકમાં અત્યારે જીરું છે, ધાણા છે, વરિયાળી છે, ઈસુબગુલ છે, એમાં અત્યારે ફૂગ લાગી છે. આ વાતાવરણ વાદળછાયું થઈ ગયું છે, એના હિસાબે જે લીલો શરમો આવ્યો છે, જે લીલો સૂકો આવ્યો છે, બરાબર, છોડવા હુકાઈ જાય છે, પીળા પડી જાય છે, લાલ થઈ જાય છે, વયા જાય છે, એના માટેની આપણે વાત કરીશું. તો આજ આપણે એ પણ વાત કરવાની છે કે આપણે પહેલા કીધું હતું વિડીયોમાં કે તમારા જીરાના પાકમાં હોય, વરિયાળીના પાકમાં હોય, ધાણામાં હોય, ઈસુબગુલમાં હોય કે બીજા પાકની માલિપા આવતી સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તડતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકથીરી, કુકડ કે ચૂસા, આ બધી વસ્તુ વહી જાય, સાફ થઈ જાય, એનું ખાનદાન પૂરું થઈ જાય એવી દવાની આપણે વાત કરવાનું કીધું છું કે ભાઈ આવશે એટલે અમે તમને જણાવશું અને લગભગ હરેક સેન્ટર ઉપર મળી રહે આપણે એ પણ કીધું હતું, તો એ પણ આપણે જણાવશું. તો પહેલા વાત કરી દઈએ આપણે ફૂગનાશકની અને પછી વાત કરશું આપણે એ દવા વિશે. દવા વિશે આપણે એના ભાવ પણ કહીશું અને કેટલા પ્રમાણથી નાખવાનું છે, કયા સમય નાખી શકાય અને આપણને એનાથી શું ફાયદો થાય છે એ પણ તમને જણાવશું. આજ હું ટ્રાય કરી બને એટલું ધીમે ધીમે બોલવાની, પણ ભાઈ દેશી બહેનનું તમને કહું ઘી ખાધેલું રહ્યું કે નહીં, એટલે એ ગાડી એક વખત ઉપડી જાય પછી ખબર નથી રહેતી, એટલે ટ્રાય કરશું બને. કારણ કે ઘણા ખેડૂત મિત્રોનો એવું મને મેસેજ હતો કે તમે બોલો છો ને તે ગાડી ગેરમાં નાખી ગયો છો, પછી આમાં અમારે એક ધીમે ધીમે સાંભળવામાં થોડીક કે ઓલું થાય છે, એટલે બને એટલું ધીમે ધીમે બોલવાની કોશિશ કરી તમ તારે. બાકી તમને કોઈ ઘરની ભેં હોય, એની તમને કોઈ દૂધની સાય બની હોય અને એમાં માખણનું ઘી તમને કોઈ ઘરનું રે કાંઈ ખબર તો તમને કોઈ હોય તો બધાને. તો ખાસ ખેડૂત મિત્રો, મારા ચેનલમાં કોઈ નવા ખેડૂત મિત્રો હોય, બરાબર, તો આપણી ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરી લેવાની છે. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછે છે કે ભાઈ સબસ્ક્રાઇબ કરવી તો છે પણ કેમ કરવાની છે, બરોબર. તો આપણે તમને એ પણ કહી દઈએ કે આ મારો વિડીયો છે, આ વિડીયો હાલતો હોય આવી રીતે તમારામાં આવ્યો હોય વિડીયો, બરોબર, તો આ રીતનો જો આ બધા છે, આ બધા વિડીયો આવે ને એની ઘોડે આ વિડીયો મારો જ છે. હવે આ વિડીયો તમે ઓપન કર્યો હોય પછી એમાં તમારે આ રીતનો વિડીયો ચાલુ થઈ જાય. કાળા કુંડાળામાં છે, ઘણાને ધોળા કુંડાળામાં હોય, ઘણાને લાલ કુંડાળામાં હોય, તો આને તમારે દબી દેવાનું છે આમ હળવેક દઈને, એટલે તમારી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય ને એટલે આ બટન અહીંથી વયું જાહે. પછી ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ આમાં ઘણી વખત ખબર ન રહેતી, તમે 7 વાગે વિડીયો મૂકો તો એને માટે આ ઘંટડી બતાવે ને બાજુમાં, આ ઘંટડીને પછી દબાવવાની છે એટલે આ રીતના ઓપ્શન આવશે, બરોબર. ઓપ્શન આવે એટલે ઉપર ઘંટડી દબી દેવાની, એટલે હું 7 વાગે તમને વિડીયો મૂકું એટલે તમને એનું નોટિફિકેશન આવી જાય કે ભાઈ હાલો બધા કામ પડતા મૂકો, હિતેશભાઈ પટેલિયાનો વિડીયો આવી ગયો છે ખેતીને લગતો, જોઈ લેવાનો થાય છે. તો ખાસ જોઈ લેવાનું છે. અને બીજું કે એક વખત બધાએ લાઈક આપી દેવાની છે. આ વખતે જોવું છે કેટલી લાઈક મળે છે મારા વિડીયોમાં. મહેમાન અહીં આવી આવો, બતાવો બધા ખેડૂત મિત્રોને. જો આ અંગૂઠો બતાવે ને, આમ અંગૂઠો, આ પેલા અંગૂઠાને દેવાનો, બીજા અંગૂઠાને દીધો તો હું મરી જાય, એટલે સારું નથી એવું લાગે. આમ દઈ દો ને તમે, બરોબર, લાઈક, એટલે કે તમે આ વિડીયો ગમ્યો છે અને તમે એને ચેનલ સબસ્ક્રાઇબ કરેલી છે, એ બે વસ્તુ પણ થઈ જાય. બાકી જોવો તમ તારે આપણો વિડીયો, એમાં કાંઈ ઉપાધિ નથી. તો વાત કરીશું ખેડૂત મિત્રો આજે આપણે કે જીરું પાક કર્યો હોય, ધાણા કર્યા હોય, વરિયાળી કરી હોય કે કોઈ પણ પાક, શિયાળુ પાક કર્યો હોય, હવે એ પાકની માલિપા અત્યારે તમારે લીલો સુકારો કે ચરમી આવતી હોય કે મૂળીએ જે ફૂગ લાગતી હોય તો એને માટે શું કરી શકાય? મૂળીએ ફૂગ લાગતી હોય તો તમે ખાતરની સાથે દવા મિક્સ કરીને પાણી પાઈ ગયો તો પણ એનો નિકાલ કરી શકાય. જો ખાતર ન નાખવું હોય તો પાણીની સાથે તમે દવા પાઈ ગયો તો પણ તમારે મૂળીએ જે ક્લેરોપ્સમ રોપ્સી કાળી ફૂગ લાગે છે એને તમે મિટાવી શકો, ઓછી કરી શકો, વહી જાય, બરાબર? તો એને માટે કઈ કઈ દવા હોય તો એને માટે તમે ધાનુકા કંપનીનું જે ઝેનેટ આવે છે, બરાબર, ધાનુકા કંપનીનું જે ઝેનેટ થાયોફેનેટ મિથાઇલ 38% આવે અને કાસુગામાઇસિન 2.21% આવે છે. તો આ વીઘે તમે 300 થી 350 ml જો પાણી સાથે પાઈ ગયો તો જમીનજન્ય જે ફૂગ હોય અમુક ટકા અને અમુક ટકા જે પાણીજન્ય હોય, પાણીજન્ય ફૂગ એટલે પાણી આપણું મોળું હોય, ભાંભળું હોય, બરોબર છે, ફીક્કું પડી ગયેલું હોય, સા ન થતી હોય, દાળ ભાત નો દાળ ન થતી હોય, એને પાણી થોડુંક ફીકું કહેવામાં આવે છે, ભાંભળું કહેવામાં આવે છે, મોળું કહેવામાં આવે છે. એ પાણી પાવાથી અમુક ટકા ફૂગું થાય. કેવી કે તમે પાણી પાળો એટલે પાળાની ઉપર ધોળી સારી વળી જાય, ધોળું ધોળું થઈ જાય, ધોળા ભૂતડા રેખું થઈ જાય, એને એક પ્રકારની પાણીજન્ય ફૂગ કહેવામાં આવે છે. તો તમે એને કંટ્રોલ કરી શકો. જમીનજન્ય ફૂગ એટલે કે અમુક ટકા જમીનમાં સતત ભેજ રહેતો હોય, સતત પીતવાના પીત થતા હોય તો ફૂગ અમુક ટકા થાય થાય ને થાય જ તે. તો એ જ જમીનજન્ય અને પાણીજન્ય ફૂગ થાય છે. તો એ માટે તમે ધાનુકા કંપનીનું ઝેનેટ આવે છે, એ તમે એક વીઘે 16 ગોઠાના વીઘાની વાત છે કાકા, 16 ગુઠાના વીઘા પ્રમાણે તમે 350 ml કે 300 ml પાઈ શકો. 20 ગુઠાનો વીઘો છે ખેડૂત મિત્રોનો હોય એમને 350 થી 400 ml પાવાનું. અને જે ખેડૂત મિત્રોને 24 ગુઠાનો વીઘો હોય, 24 ગુઠાનો જે ખેડૂત મિત્રોને વીઘો હોય એ ખેડૂત મિત્રોને 500 ml એક વીઘે દવા પાવાની ભલામણ છે. કારણ કે વીઘા નાના મોટી હોય જ તે ભાઈ, એકર અને હેકર આખી દુનિયામાં એક હરખા હોય, એક સમાન હોય, એમાં કાંઈ ભેદભાવ ન હોય, ફેરફાર ન હોય. પછી ખેડૂત મિત્રો ઘણા પૂછતા હતા કે ભાઈ એક દવા તમે ઘણી વખત ચિંતા હો તો બીજી દવા અમારા વિસ્તારમાં આ ન મળતી હોય તો અમારે બીજી કઈ ઉપયોગ કરી શકાય? માનો કે ધાનુકાનું જેનેટ તમારા વિસ્તારમાં ન મળતું હોય. બીજું તો કે બીજું તમે બાયરનું એલિયન્ટ આવે છે એ પણ તમે એનો ઉપયોગ કરી શકો. બાયરનું એલિયન્ટ આપણે બતાવી દઈએ. ભાઈ લાવી દો એલિયન્ટ.
બતાવી દઈ એટલે હું છે ખેડૂતોને ખ્યાલ આવી જાય. બાયર કંપનીનું જે આ એલિયન્ટ આવે છે, બરાબર છે, ફોસાઇલાઇટ AL 80% WP, બરાબર છે. તો આ તમે એક વીઘે 200 થી 250 ગ્રામ તમે પાઈ શકો. આ ન મળે તો આ પાઈ શકો, બરોબર. એ કેટલું પાવાનું છે? વીઘે વીઘે 200 થી 250 ગ્રામ 16 ગુઠાના વીઘા પ્રમાણે. હવે જે ખેડૂત મિત્રોને 20 ગુઠ્ઠાનો વીઘો છે તો એ 250 થી 300 ગ્રામ, જેને 24 ગુઠ્ઠાનો વીઘો છે એ ખેડૂત મિત્રોને એની કરતા 50-60 ગ્રામ વધારે વાપરવાનું, એટલે કે 350 ગ્રામ જેટલું આસપાસ વાપરી શકે છે. આને ખાતરની હારે મિક્સ કરીને આપી દો તો વાંધો નહીં, પાણી એની હારે આપી દો તો વાંધો નહીં. આ સ્પ્રેમાં હાલે, પણ જેને પાણીજન્ય બીજજન્ય જે અમુક ટકા ફૂગું થાય છે તો એના માટેની આપણે વાત કરીએ છીએ. આને આપણે આ મહેમાન મૂકી દઈએ. એટલે હરખું રે ની બાપૈયા લોહી કીટું કર્યું, આપણે અહીં મૂકી દઈએ, બરાબર. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા છે કે અમારે બેક્ટેરિયાનો ઉપયોગ કરવો છે તો બેક્ટેરિયા એમ કેવી રીતે વાપરી શકીએ? તો બેક્ટેરિયાનો ઉપયોગ કરતા પહેલા ખાસ ખેડૂત મિત્રો કહી દઉં કે એમાં કોઈ પણ પ્રકારનું રાસાયણિક કે કેમિકલ આપેલું હોવું ન જોઈએ 10 દિવસ, અને એ આપ્યા પછી તમારે 10 દિવસ કોઈ બી વસ્તુ કેમિકલ આપવાનું હોય એ ભૂલી જવાનું. કયું આવે છે? નેનોબીના બેક્ટેરિયા તમે વાપરી શકો છો. નેનોબી કંપનીના જે બેક્ટેરિયા આવે છે એ વાપરી શકો છો. જો એ તમારા વિસ્તારમાં ન મળે તો ધાનુકા કંપનીનું સ્પોર્નિલ આવે છે, બરોબર છે. બાયોલોજીકલ પ્રોડક્ટ છે આ ફંગીસાઇડ, એ તમારે એક વીઘે 500 ml પાવાની છે, બરોબર છે. કેવી રીતે કે ભાઈ એક એકર હોય, હવે વીઘા ભૂલી જાઓ, એકર અને એકર બધાને એક હરખા જ હોય, એટલે કે એક એકર એટલે કે 2.5 વીઘા જમીન દીઠ ખેડૂત મિત્રોને 1 લીટર પાઈ દેવાનું છે. 16 ગુઠાનો વીઘો હોય એને 2.5 વીઘા થાય, બરોબર. જેને 20 ગુઠાનો વીઘો હોય તો એને 2 વીઘે એકર થઈ જાય, અને ઘણાને 24 ગુઠાનો વીઘો હોય તો એને 1.5 વીઘે એક એકર ભો થઈ જાય. એટલે એક એકરમાં લીટર પાઈ દેવાનું છે. બાયોલોજીકલ ફંગીસાઇડ છે જે 1 લીટરની માલિપા 200 કરોડ, હા હા સાચી વાત છે, 200 કરોડ બેક્ટેરિયા 1 લીટરની માલિપા આવે છે, જે અલગ અલગ પ્રકારની ફૂગોને બેક્ટેરિયલ પોતાની રીતે બધી ધીમે ધીમે સાફ કરી નાખે છે. પણ બેક્ટેરિયલ પ્રોડક્ટ વાપરો એટલે ખાસ ખેડૂત મિત્રો યાદ રાખવાનું કે એને 10 દિવસ અગાઉ પહેલા કાંઈ આપેલું ન હોવું જોઈએ કેમિકલ, અને 10 દિવસ પછી તમારે કાંઈ આપવાનું નહીં કેમિકલ. અને તમે એ આજ નાખો ને તો તમને કાલે રિઝલ્ટ બતાવી જાય ને એવી આશા નહીં વાપરવાનું કે તમે આજ નાખો અને તમને કાલ કે પોમદી કે પહેલા દિવસમાં 5-7 દિવસે તો એ ધીમે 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 તમને રિઝલ્ટ બતાવવાનું શરૂ થાય. કારણ કે કેમિકલ કોઈ બી વસ્તુ તમે નાખો તમને તરત ફરક બતાવે 2 દિવસની માલિપા, 3 દિવસની માલિપા. બેક્ટેરિયલ પ્રોડક્ટ તમે જ્યારે વાપરો ખેડૂત મિત્રો ત્યારે એમાં વાર લાગે, ધીમે ધીમે એની ગતિ પ્રમાણે એ વસ્તુ થાય. કારણ કે માનો કે આપણે બળી હોય કેમ ધીમે ધીમે ખેડા કર્યા, ટ્રેક્ટર હોય તો ખલ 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 ખેડૂત બધું ખેડી વયું જાય, 50 વીઘા ખેડ નાખે હાન થાય. તો તમે એ પ્રમાણે વાપરી શકો છો. હવે ઘણા ખેડૂત મિત્રોને જીરું ઊભું છે અને એમાં સીધું નમી જ જાય છે, લીલો ચરમો આવી ગયો છે, બરોબર. તો લીલો જે ચરમો આવી ગયો છે એને માટેની હું તમને આજ બે પ્રોડક્ટની વાત કરું.
કેવો ચરમો આવે છે કે ભાઈ છોડવો નાનો હોય કે મોટો હોય તો એટલો ઢળી જ જાય, પેલા થોડાક પાંદડા કુકડાઈ જાય, ભેગા થઈ જાય અને તરત ઢળી જાય. આ બધા ખેડૂત મિત્રો નિરખી પોતાના પાકની માલિપા જોઈ લેજો. તમે તારે વરિયાળીનો છોડવો હોય તો ભલે, જીરાનો છોડવો હોય તો ભલે, કે ધાણા હોય તો ભલે, કે તમે બીજો પાક કર્યો હોય તો ભલે, એમાં એના માટે ટાટા કંપનીનું સાર્થક આવે છે. ટાટા કંપનીનું આજે સાર્થક આવે છે, બરોબર છે. એની માલિપા બે ટેકનિકલ આવે છે, ક્લેરોસિમિલ મિથાઇલ અને ક્લોરોથાયોનિલ 56%. ક્લોરોથાયોનિલ આવે છે અને ક્લેરોક્સિમિક્સ મિથાઇલ આવે છે 15%. આ તમારે એક પંપની માલિપા કેટલા એમએલ છે? 250 ગ્રામ છે, એટલે 25 ગ્રામ નાખવાનું છે. એક પંપની માલિપા 25 ગ્રામ નાખવાનું છે અને ઘાટો અને જાડો સ્પ્રે કરવાનો છે, ભલે મૂળિયા સુધી દવા વહી જાય. કારણ કે લીલા જે સુકારો આવ્યો છે આપણે, એ લીલા સુકારાને ડામવો અત્યંત જરૂરી છે. એક વીઘાની માલિપા તમારે 5 છોડવા થયા હોય ને તો એને છંટકાવ કરવાની ફરજિયાત જરૂરિયાત છે અને તાત્કાલિક ધોરણે કરવાનું છે, કારણ કે આ લીલો સુકારો ફેલાય છે બહુ ઘડીકમાં, બરોબર છે. તો એના માટે તમે આ વસ્તુ કરી શકો છો. હવે ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા ભાઈ તમે હારો ભાવ કહેતા જતા હો તો ચાલો કાંઈ વાંધો નહીં, કહી દે. આ 250 ગ્રામના 1100 રૂપિયાની આસપાસ તમારે આવશે. અને ધાનુકાનું જે જેનેટ છે આ તમારે 400 ml આવશે, 900 રૂપિયાની આસપાસ આવશે. જો ખેડૂત મિત્રો તમારા વિસ્તારમાં સાર્થક ના મળે તો ધાનુકા કંપનીનું જેનેટ પણ લીલા સુકારા માટે સારું કામ આપશે, કારણ કે આમાં જે થાયોફેનેટ મિથાઇલ આવે છે અને કાસુગામાઇસિન આવે છે એ એન્ટીબેક્ટેરિયલ ફંગીસાઇડ. હવે આ પાછું અંગ્રેજી વાળું છે, એન્ટીબેક્ટેરિયલ ફંગીસાઇડ એટલે કે વાદળછાયું વાતાવરણ હોય, વરસાદની આગાહી હોય, કોક કોક સાટા પડી ગયા હોય, સૂરજદાતા દેખાતા ન હોય, એને તમારે એન્ટીબેક્ટેરિયલ ફંગીસાઇડ કહેવાય. એટલે કે વાયરસ વાળો રોગ. આપણે કેમ છોકરાઓને ઘડીકમાં શરદી ઉધરસ થઈ જાય, આપણને શરદી ઉધરસ થઈ જાય, એને વાયરસ વાળો રોગ કહેવામાં આવે છે. વાયરસ વાળા રોગની માલિપા તમારે આ વસ્તુ કામ આપે, ધાનુકાનું ઝેનેટ અને શું નામ છે એનું? સાર્થક. આ બે વસ્તુ, બરોબર. હવે જે ખેડૂત મિત્રોને આ વસ્તુ જો ન હોય, જે ખેડૂત મિત્રોને આ વસ્તુ ન હોય તો એ ખેડૂત મિત્રો BSF નું મેરીવન પંપે 8 ml લઈને ફૂગનાશકનો છંટકાવ કરી શકે છે. સુદર્શનનું ટ્રાયશોટનો પણ ઉપયોગ કરી શકે છે, પંપે 25 ml લખે. ધાનુકા કંપનીનું ગોડીવા સુપર આવે છે, એનો પણ ઉપયોગ કરી શકે છે, પંપે 20 ml લખે. પછી કેબરીઓ ટોપ છે 60 ગ્રામ લખે, એનો પણ ઉપયોગ કરી શકે છે, બરાબર. તો મહેમાન ઘડીક બંધ કરી દો વિડીયો. તો આ હતી ફૂગનાશક દવાની વાત. વચમાં બ્રેક પડી ગયો કારણ કે હવે હાથ આઠ ઘરાક આવી જતા બહારથી, બરોબર. તો હવે આપણે એને પેલા દવા એવું દેવું તો પડે, સમજાવવા તો પડે જ તે, કારણ કે બહારથી આવ્યા હતા, અમરેલીથી, ધારીથી ની બાજુથી. તો હવે જે આપણે વાત કરવાની છે એ આપણે વાત કરી હતી કે ભાઈ એક જ દવા એ બધી જીવાત સાફ થઈ જાય તો આપણે એ જીરાના પાકમાં, વરિયાળીના પાકમાં, ધાણાના પાકમાં કે એવા બીજા કોઈ પણ પાકમાં આપણે ઉપયોગ લઈ શકીએ કે ન લઈ શકીએ? હા, 100% તમે એ દવાનો ઉપયોગ લઈ શકો છો, બરોબર. તો આપણે એની પેલા કહી દઈએ કે રાજકોટથી આવ્યા હતા વશરામભાઈ ને ઈ, બરોબર. તો એ કે એ તો દવા જોઈને તે ઈ કે ભાઈ ભાઈ નગરી કંપનીનો જ માલ છે. મેં કહ્યું આપણે બધે કંપનીનો જ માલ હોય ને આપણી કંપનીનો જ માલ આવી જોઈએ, બરોબર છે. એક દલાભાઈ આવ્યા હતા, દલાભાઈ મશરૂભાઈ, અને બીજા આવ્યા હતા વશરામભાઈ, એ બે ભાઈ રાજકોટથી આવ્યા હતા. એ જો આમ દુકાન જોઈને જ એમ થઈ જાય ઓહો હો, જોરદાર દુકાન છે, બરોબર છે. પછી અમીરભાઈ બાબલુભાઈ આવ્યા હતા ઉનાથી. પછી એક હરસુખભાઈ છે રાજકોટથી, ઈ આવ્યા હતા. અને ઈ એમ કે ભાઈ અમે તો ઈ કે ત્રણ ત્રણ ચાર ચાર વખત આવી ગયા છે, બરોબર. અને તમારી દવાની જે માહિતી આવે છે એની તમે જે નંગ સાથે બતાવો છો એ અમને વધારે અનુકૂળ આવે છે, કારણ કે અમે ના આરામથી લઈ શકીએ. પણ અમે જે લેવા આવ્યા હતા ને એટલા માટે લેવા આવ્યા હતા કે એક વખત તમને મળવું હતું અને તમે અમને જે બેસીને માહિતી આપો, બરોબર છે, એટલા માટે. અને આ થોડાક કે દર્શન કરવા આવ્યા હતા, બે કામ થઈ જાય. તો હવે જે આપણે વાત કરવાની છે કે એક જ દવા એ બધી પ્રકારની જીવાત સાફ થઈ જાય. જીરાના પાકમાં, વરિયાળીના પાકમાં, ધાણાના પાકમાં, રાઈના પાકમાં હોય, ઈસુબગુલ હોય તો તમે એમાં નાખી શકો, પછી મેથી કરી હોય તો તમે એમાં નાખી શકો. ઘઉંમાં કાંઈ દવાની બીજી જરૂર નથી પડતી. ઘઉં અત્યારે આ વાદળાના હિસાબે બધા ખેડૂત મિત્રોને પીળા પડે છે, તો એમને વીઘે 2 કિલો લેખે સલ્ફર આપી ગયો અને 15 કિલો લેખે નાઇટ્રોજન એટલે કે યુરિયા નાખીને પાઈ ગયો, એટલે પાછા ઘઉં હતા નેવા નેવા થઈ જાય. આ જે સૂરજ દાદા નીકળતા નથી અને તડકો આવતો નથી એટલે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થતી નથી, એટલે કે ખોરાક બનાવી શકતો નથી. એના હિસાબે થોડા ઘઉંની ઘઉં અને ચણા બે વસ્તુમાં અત્યારે પ્રોબ્લેમ જે આપણે ઉત્પાદનની આશા રાખી હતી એમાં થોડુંક ઘટાડો થઈ જાય, કારણ કે હવે આ માવઠા તમને કોઈ હક લેવા નથી દેતા. આપણે વાત કરતા હતા, પાછા ઊંધા રસ્તે આવી ગયા. આપણે વાત કરતા હતા કે એક જ દવા નાખો અને બધી જીવાત સાફ થઈ જાય, એને માટેની આ દવા છે, બરોબર છે. આ જે દવાના રિઝલ્ટ છે મોટા ભાઈ, જોરદાર રિઝલ્ટ છે, આપણે લીધા છે અને હાઈ ક્લાસ રિઝલ્ટ આવી ગયા છે. તો આ હરેક ખેડૂત મિત્રોને એક પંપે 100 લીટરનો આપણો પંપ આવતો હોય, 25 થી 30 ml આપવાનું છે. એક પંપે 25 થી 30 ml આમાં માપિયામાં ભરી, બરોબર છે, અને આપી દેવાનું છે. એટલે કે સફેદ સાસડી, લીલી સાસડી, મોળો મસી, તરતરિયા, થ્રીપ્સ, ગોળો, પાનકતરી, કુકડ, ચૂસ્યા, આ બધું જ એકારે બધું જતું રહે. અને ખાસ ખેડૂત મિત્રો, વીઘે તમારે 4 પંપ છાંટવાના છે 16 ગુઠાના વીઘાની માલપા. જો તમારે 24 ગુઠાનો વીઘો હોય તો 6 પંપ અને 20 ગુઠાનો વીઘો હોય તો 5 પંપ, એટલે કે એક એકરમાં 2.5 વીઘામાં 10 પંપ તો થવા જોઈએ. જો તમે એની સાથે ગુંદરિયું નાખો, કોઈ પણ કંપનીનું સારું સ્ટીકર નાખો તો વેલ એન્ડ ગુડ, કારણ કે જીરાના પાકમાં બહુ બારીક બારીક ધીમી ધીમી તમને કહું થ્રીપ્સ ને એવું જોવા મળે, મશીન એવું જોવા મળે, તો એમાં જો એક સ્ટીકર એજન્ટ સારું 10 ml થી આપવામાં આવે તો વધારે સારું. અને જો ધાનુકા કંપનીનું વેટશીટ આવે છે, બરાબર છે, જો તમે એનું ભલામણ કરો કે ભાઈ આ અમારે નાખવું છે વેટશીટ, ઓ વાવ કે થઈ ગયો, તો આ તમારે પંપે જો તમે 10 ml આપો તો આ ગુંદરિયાની રીતે કામ તો કરશે તે સ્ટીકર એજન્ટની, કે ભાઈ તમે એક વખત દવા નાખી એટલે આખા છોડની મારી પાસે તમને કોઈ રૂમડા કાઢે, તમને કોઈ દવા બધે પોગાડી દે છોડને. અને બીજું દાંત દાદા ન કરો તમે. અને બીજું કે આ તમારે ઝાકળ નહીં આવવા દે. કોઈ પણ પાકમાં તમે નાખ્યું હોય, ડુંગળીમાં, વરિયાળીમાં, જીરુમાં, ધાણામાં, રાઈમાં, મગમાં, મેથીમાં, ગમે એમાં ઝાકળ ન બેહવા દે. ખાસ ખેડૂત મિત્રો, આ દવાનો ઉપયોગ તમારે શેણામાં નહીં કરો. શેણામાં ઝાકળ જોવે, ઘઉંમાં ઝાકળ જોવે, એટલે આ બેમાં નહીં ઉપયોગ કરવાનો. બાકી તમે તારે ગમે એમાં તમે આનો ઉપયોગ કરી શકો છો. અને વધારાનો ફાયદો એ છે કે પપે 10 ml નાખવાનો અને 25 પપ થાય 250 ml ના, એટલે તમારે એક વેચ ઝાકળ ઓછો રહે અને ગુંદરિયાનું કામ કરે. બીજું પ્લસ કે 24 કલાક સુધી જીવાતને નાન્યા સોંટાડી રાખે અને દવાને નાન્યા સોંટાડી રાખે. ક્યાં જવાની જીવાત? આડાવળી ગઈ હોય મામાને ઘરે, ફઈના ઘરે, ગમે ને આડાવળી આંટો મારવા આવવાની ને 24 કલાકમાં, અને નાન્યા રહી ગઈ હોય તો તમે આખા વાલામાં દવાનો છંટકાવ તો કર્યો છે, બધામાં મરી જાય, બધામાં સાફ થઈ જાય. તો ખાસ ખેડૂત મિત્રો, આ જે દવા આવે છે, આ દવા તમ તારે તમારા કોઈ પણ પાકમાં તમે ઉપયોગ કરી શકો છો. અને ખાસ કે ભાઈ તમારે મહિના દિવસનું જીરું થઈ ગયું હોય ત્યારે લગભગ લગભગ અમુક ટકા જીવાતો આવો એ પહેલા તમે ઉપયોગ કરી શકો. કોકને 5-7 દિવસનું, 15 દિવસનું ઉગ્યા પછીનો જે ટાઈમ છે એ જીરું છું હોય તોય તમે એમાં આપી શકો છો. અને કોઈ ખેડૂતને મહિના દિવસનું જીરું થઈ ગયું હોય અને એમાં તમારે આપવું હોય તો તમે આ આપી શકો છો. પંપે 25થી 30 ml, એટલે કે 1 લીટરના તમારે 30થી 35 પંપ થશે, 30થી 35 પંપ. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ તમે વિડીયો બનાવો સાચી વાત, પ્રોડક્ટ બતાવો સાચી વાત, પણ ભાવ કહેતા જાવ તો ઓર મજા આવે. તો આપણે આ 1 લીટરનો ભાવ છે 1900 રૂપિયા, 1900 રૂપિયા અને 30થી 35 પંપ થતા હોય, બરોબર છે, તો કે આપણને એવી મોંઘી પડતી નથી. તો હરેક ખેડૂત મિત્રો, તમે તારે જીરામાં, ધાણામાં, વરિયાળીમાં કે જે કાંઈ પાકમાં તમે કરતા હોય, ઈયળ સિવાયનું બાકી બધું મરી જાય. ઈયળ સિવાયનું બાકી બધું તમ તારે એમાં મરી જાય, એટલે કાંઈ ઉપાધિ નહીં. જો કે જીરુમાં સૌથી વધારે વધારે પ્રોબ્લેમ હોય તો થ્રિપ્સનો, અને બીજો પ્રોબ્લેમ હોય તો મશીનો, બરોબર. તો આ વસ્તુ તમે વાપરી શકો છો. તો ઘણા ખરા ખેડૂત વિસ્તાર મિત્રોને એના પોતાના વિસ્તારમાં ન મળે તો ગોદરેજ કંપનીનું ગ્રાસિયા છે એ પંપે 16 ml વાપરી શકે, અથવા તો સિજન્ટા કંપનીનું સિમોડિસ આવે છે એ પણ પંપે તમે 20થી 24 ml લખે વાપરો તો પણ તમને એમાં ફાયદો થશે. પણ એ થોડીક મોંઘી ખરી ભાઈ, કારણ કે બહારની પ્રોડક્ટ નહીં ને, આ બહારની જ છે, આપણે એની નથી, એટલે તમે વાપરી શકો છો. આ સિવાય કોઈ ખેડૂત મિત્રોને કોઈ પ્રશ્ન હોય તો આપણે નંબર તો આપેલા જ છે, 3 નંબર, ત્રણેય નંબરમાં તમે તારે ફોન કરજો. અને ખાસ ખેડૂત મિત્રો કે ખાતર કોઈ ખેડૂત મિત્રોને આપવાનું હોય તો એની સાથે ફૂગનાશક દવા એડ કરીને જ આપજો. ચાહે બાયરનું એલિયન્ટ આપો તમે કે પછી સાફિલાઇઝર પાવડર આપો તમે તમ તારે, તોય સારું, તમ તારે આપો 100%. બાકી વિડીયોમાં મજા તો આવે છે, તો એક વિડીયો શેર કરી દેજો બધા ગ્રુપમાં, ખેતીવાડીના ગ્રુપમાં, એને બધી પ્રકારની માહિતી આમાં મળી રહે. નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ.